હા, એટલે મને થોડીક ઉપાધિ હવે ઓછી થઈ. આ મારી બે કચરા પોતા કરવા સડી જાય ને કાંઈ નહીં, 100,000 પગાર આવે તો ક્યાંથી થોડોક તો ટેકો મળે. હવે દેણું ભરાઈ જશે, હવે નહીં વાંધો આવે.
એ હું તમને શું કહું છું, એ હું છે ને કામે જાઉં છું, મેં છે ને રાંધી નાખ્યું છે, તમે ખાઈ લીજો હો.
હા, જા જા, કામે જા તમ તારો ટાઈમે પાછી વી આવજે. થોડોક ટેકો તો મળે, આ કામ કરી કરી નક મરી ગયા. લાય ખાઈ લઉં અંદર જઈને હવે.
બોલો, ગામમાં કોઈ દેખાતું જ ને. કોનો માવો બૂસ મારવો? એટલે એ નાગીરિયાને કીધ હાલ્યો જાવ તા. એ મારો દીકરો કાલ કહેતો જ તો 10-15 જેવા માવા લીધા. હે કા ફૂલી ભાભી,
સારું નહીં, કામે જાઉં છું, તમને ન ખબર?
સારું હો, ક્યાં જાવ ને? ક્યાં કામે જાવ તમે?
એ ઓલા મગનભાઈ નથી, એના ઘરે.
હા, એના ઘીરે
હા, કચરા પોતા કરવા જાઉં છું.
પોતા કરવા જાવ? હે ઠેક, જાવ તમ તાર જાવ.
હા.
મગનાન ઘીરે? આ મગનો વેરી કેદી વેરી શેઠિયો થઈ ગયો આવો. લે, ડાયરમાં કાંઈક કારું છે. લા, વાંહે જવા દે, વાંહે જવા દે મને.
આ હા, બોલો, આ કામવાળી હજી આવી નહીં. આ ઘરના કામે મેં કરી નાખ્યા, કામવાળી અહીંયા આવી નહીં. એને મારે થોડોક ટેકો દેવો પડે. લાલ છે મારી યારે ખાટલે બેહવા જોઈએ. કામ ભલે મારે કરવું પડે, પૈસા ભલે મારે.
એ શેઠ, હું વી આવી, શું કામ કરવાનું છે?
એ અહીં બેહો, ખાલી અહીં બેહો.
કા પણ?
કેમ આજ મોડું થયું?
એ પણ આ છે ને ઘરે એટલું કામ હતું એટલે.
ઠેક, બેહો બેહો બેહો. આ હા હા, આજ તો ડ્રેસમાં સવો હે.
હા, આજ મેં કીધું ડ્રેસ પહેરી લઉં.
ઠેક, એ આજ તમારું કામ બધું મેં હે ને તમારા ભાગનું કરી નાખ્યું છે. તમે ખાલી ખાટલે બેહો.
પણ શેઠ, તમારે કામ ન કરાય, એ કામ તો મારું છે એટલે મારે કરવાનું હોય.
એ તમે ઉપાધિ કરો મને, તમ તાર તમારે મારી હારે બેહવાનું, સમજ્યા? મારે બૈરું નહીં અને મને આમ મજા ન આવે એકલા એકલા, સમજ્યા?
હા, એ વાત હાચી.
એટલે તમે
તમે એકલા એકલા થઈ જાઓ કા?
આ તમે હારે બેઠા ને તો મને એમ થાય કે મારું જ બૈરું છે. આવું છે. આલ્યા રાખો ને.
ના ના, એ ન જોતા.
એ રાખો તમારે જોય.
પણ શેઠ, મારે છે ને મહેનતના જ પૈસા લેવાના હોય, બીજા પૈસા માર ન લે.
એ આ તમારે મહેનતના જ છે. આલ્યો ને બાપા. હે રાખો, તમ તાર રાખો, જી લેવું હોય લઈ લીજો ને હો.
એ હો.
જાડિયો ક્યાં ગયો? જાડિયા, એ જાડિયા, ખાતા એ ખાવું નથી, હાલ કાકા.
બોલ બોલ ગોબર.
એ તું કાકા તારી વહુને અહીંયા કામ કરવા કાઢે છે કે પછી હારે બેહવા?
હા, હું થયું?
લે, તને ખબર?
ના.
એ હારે બેઠા હોય મારા દીકરા મગ્ન તારી વહુ બી એ એક ખાટલામાં.
હું વાત કરું? એટલે એ મગના ઓલે કામે જાય છે?
એ તને એને ખબર?
ના, મને શેક શેક કરતી જ મેં કીધું કોક બીજું હોય છે.
એ શેઠ નહીં કાકા, મગના ઘીરે કામે જાય.
અરે આ મોહણીયો એ તો હાવે હરામી મુવો છે, પાડી જ દવા જોઈ ન્યા જઈ.
હા જા, મારે કાકા ઘણું કામ છે લે.
હાલે ભેગો. કાંઈ વાંધો નહીં, તું નો આજ છું, હું પેલો દઉં છું, પાડી દઉં એની માને.
સમજો, હજી તમ તારે જોઈને પૈસા બૈસા તો મને કીજો હો.
એ હો.
બાકી તમે હાડી કરતા આમ જો ડ્રેસમાં લાગો એક નંબર હો.
એ આ પૈસાના છે ને હું છે ને થોડાક ડ્રેસ લઈ લઈશ, પહેરવા થાય.
તમ
તારી માને પૈસા હાટું તું આવી હલકી થઈ ગઈ. મને સેને ખબર હોત ને તો તને કામે જ ન મોકલે. મને
એ પણ મારી વાત તો સાંભળો, તમે વિચારો એવું કાંઈ નથી.
મારે કાંઈ સાંભળવું નથી, તું અહીં ક્યાં રે અને તું ઊભો થા. મને એમ હતું કે મારી બહેને હું કામે મોકલું એટલે તારું કામ થાય, અને તું આવા ધંધા કરે છે. તારી જાય તને.
એ પણ ભાઈ, આ ઓય બાપા રે, ઓય બાપા રે, પણ હા ફેર તો ખરો. જો અમે અહીં બેઠા હતા, હું પૂછતો હતો પૈસા ટકે કાંઈ જરૂર હોય તો કયો.
હા.
હા, મને બધી ખબર છે. આ બધાય છે ને પૈસાની લાલચ છે, નો કરવાનું કરતા હોય.
ના, એવું નથી.
તારી મને તું હાલ, તને હે ને તારા બાપાને ઘેરે જ મૂકી આવી હે.
એ એવું ન કરાય ભાઈ, બે નું હાલે છે ને શું.
એ પણ
તારી મને તું હજી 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 તું રાખ, મારે જોતી જ ના રે આને.
ઓય બાપા, ઓય માટી છે.
એ પણ એ ઊભા તો રહ્યો.
એ ના ના, જાવ જાવ જાવ, કામ ઉપર આવી ગયો ને. મારું દીકરું આખે ઘરે પહોંચ્યો અને ક્યાં ખબર પડી? મારું દીકરું અહીં કોઈ જોવા નથી આવતું ને, સીસીટીવી કેમેરો મારા ઘરે કોઈને મૂકી ગયું ને, જોવું જોઈએ આ બધું હરખું. હા હા.